નરભેરામ મહારાજ, સદગુરુ બટુકરામ મહારાજ કી, પધારેલ હરિગુરુ સંત કી. સદગુરુને ચરણે નમું, માગું પ્રેમ પ્રસાદ, દયા કરીને દીજીએ હરિરસ અમૃત સ્વાદ. સદગુરુ ભગવાન કી. પૂજનીય બટુકરામ મહારાજની આ નિર્વાણ નિમિત્તેની આ ધર્મસભામાં મંચ ઉપર ઉપસ્થિત તમામ પૂજનીય મહાપુરુષો, સંત માતાઓ અને સામે બિરાજ
સભામાં બધા શાંતિ જાળવશે. પૂજનીય બાપુના પ્રવચન આપણે બધા એક ચાતક બનીને શબ્દ ગ્રહણ કરીએ. બોલો સદગુરુ મહારાજની જય.
સામે બિરાજેલ બહુ મોટી સંખ્યામાં બ્રહ્મસભા. મારું પણ સદભાગ્ય કહેવાય કે આટલા બધા સંત મહાપુરુષોનું દર્શન કરવાની મને પૂજનીય રાજારામ મહારાજ, આદરણીય પ્રવીણરામ મહારાજ અને આરતીબા, એમણે મને નિમંત્રિત કરી આપ સૌના દર્શન કરાવવા એટલા માટે એમને ધન્યવાદ છે. સાથે સાથે ઠેઠ કચ્છના માધાપુરથી ચારસો કિલોમીટર માલોસણા આવ્યા, માલોસણાથી ચારસો કિલોમીટર અહીં મને લઈને આવ્યા એવા અમારા બહુ જ મહિમાવાન સંત શામજીરામ મહારાજ ને આ બધું મને લાવવાનું શ્રેય એમને જાય છે.
જય ગુરુ મહારાજ. આમ હોય બટુકરામ મહારાજ.
આ તો બટુકરામ મહારાજનું મને એ પણ આરતીબા અને રાજારામ બાપુએ જ દર્શન કરાવેલો નેત્રામાં, કચ્છમાં. એ વખતે મને દર્શન એમનો થયેલા. સંત દર્શનનો બહુ મહિમા છે. એ મહિમામાં મહિમાવાન પુરુષો, કારણ કે સંત એ કાયમ છે, દેહને જવા આવવાનું છે, પણ બટુરામ મહારાજને જવા આવવાનું નથી, એ નિત્ય છે. આ વાત સદગુરુની શાન વગર સમજમાં આવે એવી નથી. સંભળાય ખરા પણ સમજાય નહીં. શાસ્ત્રકારોએ પરમાત્મા અણુ અણુમાં છે, મહાપુરુષો પણ અણુ અણુમાં પરમાત્મા કે છે. તો અણુ અણુમાં હોય તો અમાય હોય અને છે, એ દ્રષ્ટિ જ્યાં સુધી સદગુરુ પાસેથી ન મળે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે અર્જુનને દિવ્ય ચક્ષુ આપ્યા, આ તો આપ સૌ જાણો છો. હે અર્જુન, તું તારા સ્થૂળ નેત્રોથી મને નહીં જોઈ શકે. એટલે પરમાત્માનું દર્શન એના માટે સદગુરુ પાસેથી દ્રષ્ટિ લેવી પડે. એટલે તો ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં ભગવાન કૃષ્ણે એડ્રેસ આપ્યું, તદ્વિદેન પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા. આ વાત જાણવા માટે કોઈ સદગુરુ સંત પાસે જાય, કોઈ તત્વદર્શી પુરુષ પાસે જાય, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી પ્રશ્ન પૂછીને આ જ્ઞાન ક્યાંથી મેળવીએ? એટલે સદગુરુનો મહિમા આપણે શું કરી શકીએ? એટલે આજની આ સભામાં થોડો હું લેટ પડ્યો છું, મને ક્ષમા કરજો. હું આ લાઠીમાંથી પણ એક બે વખત વાહન દ્વારા નીકળ્યો છું. હું એ રાજુલામાં તાલુકા વિકાસ અધિકારી હતો, બે હજારની સાલની વાત કરું છું. રિટાયર થયા પણ અઢાર વર્ષ થયા છે. એટલે અહીં વાહન દ્વારા નીકળ્યો છું. પણ આજે આપ આટલા બધા મહાપુરુષોના દર્શન મને કરાવ્યા, એટલે રાજારામ બાપુ અને આરતીબા એને મારા લાખવાર વંદન છે. સંત દર્શન થી હજારો જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય છે. એટલે દર્શનનો આટલો મોટો મહિમા છે. એટલે પણ સદગુરુના વચનમાં નિષ્ઠા આવવી જોઈએ.
આમાં બે બે મિનિટ બેસી જાઓ, બેસી જાઓ, કરે છે, બેસી જાઓ.
જ્યાં સુધી સદગુરુના વચનમાં નિષ્ઠા ના આવે, નિરાત બાપુ કહે છે, નિરાત કહે નિષ્ઠાનું ફળ છે, માનો કે ના માનો. ના માનો તો પૂછી જોજો વેદ પુરાણે પ્રાણી. સદગુરુ એ કોઈ વ્યક્તિ નથી.
સદગુરુ એ કોઈ દેહ નથી, સદગુરુ એ પદ છે. ને એટલા માટે ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંજી શારદા એ ગુરુ તણા જશ ગાય. એટલે ગુરુ મહિમાનો આ પ્રસંગ છે. પૂજનીય બટુકરામ મહારાજને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પું. આટલું મોટું ભવ્ય જ્ઞાન યજ્ઞ, દિવ્ય પ્રસંગ જે ગોઠવ્યો છે, આયોજકોને મારા ખૂબ વંદન છે, ધન્યવાદ છે. આપ સૌને પણ વંદન કરી મારી વાણીને વિરામ આપું. હવે સત્સંગના સમયે વિશેષ વાત કરીશું. આટલું બોલી વિરમું. બોલ સદગુરુ મહારાજ કી.